સમસ્ત સાસપરા પરિવાર સુરત દ્વારા આયોજિત વૃંદાવન કથા આજે તારીખ 7 અને બપોરનું ભોજન શરૂ થઈ ચૂક્યું છે. બાબતે ખૂબ સારી વ્યવસ્થા અહીં થઈ છે. હિતેશભાઈ ટીંબી, એમનું ખૂબ મોટું યોગદાન છે. રસગુલ્લા છે, ગુલાબજાંબુ, ઘનશ્યામભાઈ બુધેલ, જેઓ ખૂબ વ્યસ્તતા હોવા છતાં આલુ બેગનનું સબ્જી છે. અલ્પેશભાઈ ટીંબી, કાજુ કરી, નરેશ પ્રભુજી, દિનેશભાઈ બુધેલ. શું છે દિનેશભાઈ? રોટી, નાન. ધનસુખભાઈ લુવારવાવ, કટલેસ. આ યુવા ટીમના સભ્યો છે. દાલ છે, જીતુભાઈ અદેવાડા, રાઈસ, બટર મિલ્ક ની વ્યવસ્થા છે. આ યુવા ટીમના સભ્યોએ ખૂબ મહેનત કરી છે.